આ વસ્તુ અમે એવી રીતે બનાવીએ છીએ કે મારા ઘરે જ આ વસ્તુ બનાવીને ખાવાની છે ને એવી રીતે શુદ્ધતાપૂર્વક અમે બનાવીએ છીએ. આ ગુંદર પાકની શરૂઆત મારા દાદાએ કરેલી.
હવે આ કાજુ ફ્રાય કરવાના આવશે ને?
કાજુ ફ્રાય.
ઓકે.
ફ્રાય કરીએ એનો ટેસ્ટ આવી જાય એટલા જ તે, વધારે પડતા નહીં કરીએ. હવે ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે ગુંદરને તળીશું. જાતે દૂધ ગરમ કરીને માવો કાઢેલો છે.
અને
આમાં કોઈ પણ જાતનો લોટ નથી આવતો. એ સાંધાના દુખાવા છે, કમરના દુખાવા છે, હાડકાના દુખાવા છે, ગુંદર ખાવાથી આ બધા દુખાવામાં રાહત મળે છે.
આપણો શેકાઈ ગયું છે?
હા, માવો આપણો ઓલમોસ્ટ શેકાઈ ગયો છે. એમાંથી માવાની અંદરથી ઘી જે આવે એ ઘી છૂટું પડી ગયું છે, દાણો પણ પડી ગયો છે.
તો હવે આપણે આ ચાસણી કરવા માટે ખાંડ લઈએ.
હા, આ અમારા 3 પેઢી જૂના બાપ દાદા વખતના જે મસાલા ચાલ્યા આવે છે ને એ છે. આ જે મસાલા નાખ્યા છે ને એનાથી શરીર નિરોગી રહે અને મજબૂત બને. આના કાજુ ફ્રાય કરેલા હતા ને,
ત્યાર પછી બદામ આવી જાય. હવે આવશે આપણો માવો.
માવો જે મહત્વની વસ્તુ છે એ સૌથી છેલ્લે આપણે એડ કરીશું આમાં.
ફાઇનલી આ આપણો ગુંદર પાક છે ને એ રેડી થઈ ગયો છે. ગરમા ગરમ.